નમસ્કાર, સાંજના 6 વાગી ગયા છે. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ લાઈવ. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત પર જાણે કે આકાશી આફત વરસી રહી છે. બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં. આજે વાત કરીએ ઉત્તર ગુજરાત અને કચ્છમાં જાણે કે આકાશી તાંડવ જોવા મળી રહ્યું છે. 10 કલાકમાં લખપતમાં 5.25 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. રાપરમાં 4.75 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ભચાઉ અને ભાભરમાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો. નખત્રાણા, ગાંધીધામમાં પણ 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ભુજમાં 3.25 ઇંચ વરસાદથી પાણી ભરાયા. 12 તાલુકામાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ પણ પડ્યો છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં આકાશી તાંડવ જોવા મળી રહ્યું છે. ચારે બાજુ જાણે કે જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનેક એવા વિસ્તારો જે અત્યારે પણ જળમગ્ન છે ને ચિંતાજનક બાબત એ છે, હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી 24થી 48 કલાકમાં ભારે વરસાદ વરસી શકે છે. તો ગુજરાતભરમાં આકાશી આફત વરસી રહી છે. અનરાધાર વરસાદ સતત વરસી રહ્યો છે. તેવામાં બનાસકાંઠાની વાત કરીએ, આખા જિલ્લાને જાણે કે મેઘરાજાએ ગમરોળ્યું છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરહદી વિસ્તારના કેટલાક આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. બનાસકાંઠામાં 2 દિવસથી વરસાદી માહોલ છે. આજે પણ કંઈક આવી પરિસ્થિતિ છે, જેના કારણે અનેક જગ્યાએ હાઈવે હોય કે પછી શહેરી વિસ્તારો હોય, તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. ખેતરો અત્યારે જળબંબાકાર છે. વાવ, થરાદ, સુઈગામ, બાબર પંથકમાં પણ ભારે ખરાબ પરિસ્થિતિ. બનાસકાંઠા જિલ્લાને મેઘરાજાએ ગમરોળ્યું છે. અહીંયા રેડ એલર્ટની આગાહી આપવામાં આવી છે. આગામી 24 કલાક પણ ભારે વરસાદ વરસી શકે છે. બનાસકાંઠાના આ આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ચારે બાજુ જાણે કે પાણી વચ્ચે શહેર વસાવ્યું હોય તેવી સ્થિતિ છે. બનાસકાંઠામાં જાણે કે આખી સિઝનનો વરસાદ 24 કલાકમાં વરસ્યો હોય તેવી સ્થિતિ છે. અહીંયા વાવ, થરાદ, સુઈગામના વિસ્તારો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રની થરાદ ખાતે બેઠક મળી હતી. બેઠક બાદ કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતનો કાફલો પણ વાવ પહોંચ્યો છે. વાવ થરાદ હાઈવે બંધ થતા તંત્રની ગાડીઓ રસ્તામાં રોકવી પડી હતી. વાવ થરાદ હાઈવે પાણીમાં ગરકાવ થતા તંત્રનું જવું મુશ્કેલ બન્યું. જિલ્લા કલેક્ટર, એસપી અને ડીડીઓએ પોતાની ગાડીઓ છોડી રેનકોટ પહેરી પ્રાઇવેટ ગાડીમાં વાવ જવા માટે નીકળ્યા. હાઈવે પર નાના વાહનો પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ અહીંયા નથી.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ખાસ કરીને જે સરહદી તાલુકા છે એમાં ખૂબ ભારે વરસાદ પડેલો છે. ખાસ કરીને સુઈગામમાં 18 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. બાબરમાં પણ છેલ્લા 28 કલાકમાં 15થી 16 ઇંચ વરસાદ પડ્યો છે. વાવ થરાદમાં પણ 13 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ તમામ જે શાળાઓ છે અને એમાં રજા આપેલી છે. શૈક્ષણિક કાર્ય આજે બંધ છે. ખાસ કરીને 12 જેટલા ગામો છે એ સંપર્ક વિહોણા થઈ ગયા છે. આ ઉપરાંત 279 જેટલા ગામો છે એમાં વીજળી પણ પ્રભાવિત થઈ છે.
બનાસકાંઠામાં ધોધમાર વરસાદને પગલે શંકર ચૌધરી એક્શન મોડમાં છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી બનાસકાંઠા પહોંચી ચૂક્યા છે. ભારે વરસાદને પગલે જે પરિસ્થિતિ ઊભી થઈ તેના કારણે બનાસકાંઠાની મુલાકાતે અસરગ્રસ્તોને ઝડપી સહાય મળે તે માટે સ્થાનિક તંત્ર સાથે તેઓ મુલાકાત કરવાના છે. વિધાનસભા સત્ર ચાલતું હોવાથી મોડી રાત્રે તેઓ પરત પણ ફરશે. બનાસકાંઠાની પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ચારે બાજુ અત્યારે પાણી ભરાયેલા છે, બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ છે, જેના કારણે હવે અસરગ્રસ્તોને ઝડપી સહાય મળે તે માટે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ બનાસકાંઠા પહોંચ્યા છે, જ્યાં તેઓ સ્થાનિક તંત્ર સાથે સંકલનમાં છે. તેમને જરૂરી આદેશ પણ આપવામાં આવી રહ્યા છે. જો કે વિધાનસભા સત્ર પણ ચાલી રહ્યું છે, જેથી તેઓ આજે મોડી રાત્રે પરત પણ ફરી જશે. સ્થાનિક તંત્ર સાથે સતત શંકર ચૌધરી સંકલનમાં છે, તેમની સાથે મુલાકાત પણ કરી રહ્યા છે, તેમને જરૂરી આદેશ પણ આપવામાં આવી રહ્યા છે. તો આજ અંગે શંકર ચૌધરી સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી હતી. શું કહેવામાં આવ્યું તેમના તરફથી તે પણ સાંભળી લઈએ.
વરસાદની સ્થિતિ એક સાથે લગભગ 17 ઇંચ જેટલો વરસાદ, જ્યાં ક્યારેય આખા વર્ષનો 17 ઇંચ ન થતો હોય એટલો એવા વિસ્તારમાં માત્ર 24 કલાકમાં 17 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. અને એને કારણે પાણી એક બાજુ રણ છે તો રણનું પાણી પણ રણ પણ ભરાઈ ગયું છે અને એ પાણી ખેતરોમાં પણ એ જ ભરાયું છે. એટલે સમાન 5-5 ફૂટ, 6-6 ફૂટ, ક્યાંક વધારે પાણી પણ ભરાઈ ગયા છે. તો પવનની દિશા પણ પશ્ચિમ દિશા તરફની છે, એટલે જેથી કરીને પાણી જે સમુદ્રમાં વહી જવું પડે એ પણ નથી નીકળી શકતું. એટલે પાણીનો ખૂબ મોટો ભરાવો છે. કેટલાક ગામો હજુ સંપર્ક વિહોણા છે અને ખાસ કરીને સુઈગામ, વાવ, થરાદ, બાબર, દિયોદર સહિત દિયોદર સુધી કનેક્ટિવિટી થઈ ગઈ છે, દિયોદર બાબર સુધી, પરંતુ સુઈગામ સૌથી છેલ્લું જ્યાં કનેક્ટિવિટી સેન્ટરની તાલુકા સેન્ટર ઉપર પણ જવા માટે પાણી અત્યારે ભરેલા છે 5-5 ફૂટ સુધી. સરકારી તંત્રએ વ્યવસ્થા ચાલુ કરી દીધી છે. વીજળીની કનેક્ટિવિટી કાલે સાંજ સુધીમાં કાર્યરત થાય એ માટે તંત્રને કામે લગાડ્યું છે. એટલે 50% જેટલા ગામોમાં કાલે સાંજ સુધીમાં વીજળી થઈ જશે અને એક વખત વીજળી થઈ જાય તો પછી આગળનું કામ ચાલુ થાય. પાણી જે ભરાયા છે ત્યાં પણ નિકાલવા માટે જિલ્લાના કલેક્ટરને એમની ટીમે કામ હાથ ઉપર લીધું છે. બધાએ મિટિંગ કરીને તંત્ર કામ કરી રહ્યા છે. હું પણ અત્યારે ત્યાં જઈ રહ્યો છું, તો સ્થિતિ સ્થળ ઉપર જોઈને હજુ પણ વધારે શું કરી શકાય જરા જોવું જોઈએ. ખેતીના પાકોને પણ ખાસું બધું નુકસાન છે, બધું ખેતરોમાં પણ પાણી ભરાયેલું જ છે બધું.
શંકરભાઈ, Gujarat ફર્સ્ટની ટીમ પણ સતત ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટિંગ કરી રહી છે, લોકોની વ્યથા પણ સાંભળી રહી છે અને ક્યાંક ને ક્યાંક એ પ્રયાસ પણ કરી રહી છે કે સરકાર સુધી એ અવાજ લોકોનો અમે પહોંચાડી શકીએ.
તો એક વખત જોયા પછી ધ્યાનમાં આવે. જી
અને આપે પણ આ સારું પગલું ભર્યું છે કે આપ પોતે સ્વયં લોકોની વચ્ચે જઈ રહ્યા છો તેમની મુશ્કેલીઓ સાંભળવા માટે.
જી,
શંકરભાઈ, સૌથી વધુ નુકસાન જે ખેડૂતોને આવ્યું છે, ખેડૂતો સાથે જ્યારે અમે વાતચીત કરી હતી, ખેડૂતો એવું કહ્યું કે હવે આ બાબતે સરકાર કંઈક સહાયની વિચારણા કરે તો સારું છે. આપનું શું માનવું છે આ બાબતે? શું આ બાબતે ખેડૂતોને કોઈ રાહત મળી શકે એમ છે, તમને લાગે છે એવું?
એટલે હજુ હું ત્યાં આગળ હવે જઈ રહ્યો છું, પરંતુ ખેતીના પાકો જે હતા એ તો લગભગ લગભગ ખેતર ભરાયેલું હોય ને ખેતરની અંદર 2-2 4-4 ફૂટ પાણી હોય તો પછી એમાં ખેતીનો પાક રહેવાનું કોઈ રહેતું નહીં. બીજું પવન એટલો બધો હતો કે ઊભા પાક હતા એ પણ લગભગ બાગાયતી હોય તો એ પણ બધા સોથ વળી ગયો છે. બાજરી કે એરંડા કે હોય એ પણ બધું નાશ પામ્યું છે. એટલે ખેડૂતોને નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં છે. હજુ પ્રત્યક્ષ રહીને જોઈને જાતે જોશું તો ધ્યાનમાં આવશે. અત્યારે જે સમાચાર જેટલા મળે છે ત્યાં સુધી પાણી અને પવન આ બેને ખૂબ મોટું નુકસાન કર્યું ને 24 કલાક સતત પવન અને પાણી બંને એક સાથે ચાલ્યા છે. એટલે પશુ માટે, ખેતીના પાક માટે ખાસું છે. પણ અત્યારે સૌથી પહેલું તો માનવ લોકોને લાઇટ મળે તો પાણી પહોંચી જાય અને એને ખાવા માટેનું વ્યવસ્થા ત્યાં આગળ ખોરાકને મળી જાય, સૌથી પહેલી પ્રાયોરિટી આ છે. અને બીજું કનેક્ટિવિટી કરવી, જે રોડ તૂટી ગયા છે રસ્તાઓ, તો એને હોસ્પિટલ કે ક્યાંક આવવું હોય તો એ આવવાની વ્યવસ્થા થઈ શકે. એટલે ગામોને જોડવાની વ્યવસ્થા અને વીજળીની વ્યવસ્થા એ સૌથી પહેલી પ્રાયોરિટી. પછી આગળની કાર્યવાહી પણ કરવી પડશે.
બિલકુલ. શંકરભાઈ, આપ સ્વયં ત્યાં બનાસકાંઠા જઈ રહ્યા છો, જે ખેતી અને પશુધન આધારિત જિલ્લો છે અને સૌથી વધારે નુકસાન ખેતીને પશુધનને થયું છે. શું આ બાબતે આપ સરકાર સમક્ષ કે કૃષિ મંત્રીને રજૂઆત કરશો?
તો સરકાર આ બાબતમાં ગંભીર છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આજે મળ્યા હતા, એમણે પણ કહ્યું છે કે જે કંઈ કરવા જેવું હોય બધું સરકાર એના જે રિપોર્ટ આવે તો એના આધાર ઉપર પછી આગળ બિલકુલ મદદ પણ કરશું, એમણે કહ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ પણ પોઝિટિવ એ વાતને લીધી છે અને એટલા માટે તો હું પોતે આજે ચાલુ વિધાનસભા છે, વિધાનસભાનો આવતીકાલે પણ સવારે વિધાનસભા કાલે બપોરે પણ મળવાની છે, છતાં પણ પ્રત્યક્ષ રીતે ત્યાં જોવા અને પ્રત્યક્ષ રીતે ત્યાં જઈને સ્થિતિનો થોડો અંદાજ પણ આવે અને લોકોને મદદ પણ કરી શકાય. એટલે રાત આખી એ વિસ્તારની અંદર અત્યારે રહેવાનો છું હું અને હું પહોંચ્યો છું, એટલે મારાથી બનશે એટલું હું, બાકી જિલ્લાનું તંત્ર, કલેક્ટર, તેના સ્થાનિક આગેવાનો બધા લોકો કામ કરી રહ્યા છે.
તો ભારે વરસાદને કારણે બનાસકાંઠાના અનેક એવા ગામડાઓ જે સંપર્ક વિહોણા છે, સુઈ ગામ પણ સંપર્ક વિહોણું થયું છે. અનેક જગ્યાએ લોકો ફસાયેલા પણ છે, જોકે તેમના સુધી જરૂરી ચીજવસ્તુ પણ પહોંચાડાઈ રહી છે અને જરૂર પડે તો તેમનું રેસ્ક્યુ પણ થઈ રહ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ લોકોને બચાવવા માટે કામે લાગી છે. સુઈગામથી વાવ, રાધનપુર, ભાભર સહિતના રસ્તાઓ અત્યારે બંધ થઈ ચૂક્યા છે.
મોટાભાગના બધા જ ગામોની અંદર પાણી તો ભરાયેલા જ છે, પણ હાલ પરિસ્થિતિ તો કંટ્રોલમાં છે. અત્યાર સુધી એવી કોઈ જાનમાલને નુકસાન પહોંચ્યું હોય અથવા તો કોઈ એવી ગંભીર રીતે કોઈ ઈજા પહોંચ્યું હોય એવા કોઈ અત્યારે સમાચાર નથી. ચિંતા ના કરશો, જ્યાં હોવ ત્યાં સુરક્ષિત સ્થળે રહો, તંત્ર તમારી સાથે છે અને વરસાદ જ્યાં સુધી નથી રોકાતો ત્યાં સુધી એ તમે તમારા પોતાના સુરક્ષિત સ્થળેથી જશો નહીં.
24 કલાકથી કહી શકાય છે બનાસકાંઠાની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુઈગામની અંદર અત્યારે 16 ઇંચ જેટલો વરસાદ જે છે વરસી ચૂક્યો છે. હજી પણ વરસાદ ચાલુ છે, તેને લઈને તંત્રએ એસડીઆરએફની ટીમની મદદ માંગી છે. અત્યારે અહીંયા ટીમ જે છે ઉચોસણ નજીક પહોંચી છે, ત્યારે કહી શકાય છે અત્યારે અહીંયા ઉચોસણ પાસે જે પાણી ભરાયેલું છે ત્યાં અત્યારે ટીમ પહોંચી ચૂકી છે. એટલે કહી શકાય છે સુઈગામ તંત્ર દ્વારા જે મદદ ટીમની માંગવામાં આવી છે, ટીમ અત્યારે સુઈગામ ખાતે પહોંચી રહી છે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ. બનાસકાંઠાની અંદર 24 કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ કહી શકાય છે અત્યારે સુઈગામની અંદર 13 ઇંચથી વધુ વરસાદ જે છે એ નોંધાયો છે. તેને લઈને સમગ્ર સુઈગામની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ સવારના 7 વાગ્યાથી નીકળી છે સુઈગામનો સંપર્ક કરવા, પરંતુ થરાદથી જે સુઈગામનો જે રસ્તો છે ચારડા નજીક 3થી 4 ફૂટ પાણી ભરાયેલા છે, ત્યાંથી પણ જઈ શકાય એમ નથી. ત્યારે હવે ઉચ્ચોસણ નજીક જે ભારતમાલા નજીકથી જે ભાભરથી સુઈગામ જવાનો જે રસ્તો છે એ પણ અત્યારે કહી શકાય છે પાણીમાં ગરકાવ છે. એટલે કે કહી શકાય છે સુઈગામનો સંપર્ક કરવો બહુ અઘરું છે, કારણ કે અહીંથી અહીંયા પણ 3 ઇંચ જેટલું 3 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. સમગ્ર વિસ્તારની અંદર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. 2017 ને 15ની યાદો છે એ અત્યારે કહી શકાય આ વરસાદે તાજી કરી છે. થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય, તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ જે છે હજી પણ વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે જે અત્યારે સુઈગામ જે અમે નીકળ્યા છીએ, પરંતુ ઉચ્ચોસણ નજીક અત્યારે પાણી જે ભરાયેલું છે, જેથી કરીને આગળ સુઈગામ જઈ શકાય તેમ નથી. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ. બનાસકાંઠાની અંદર 24 કલાકથી જે વરસાદ જે પડી રહ્યો છે તેને લઈને અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે સુઈગામની અંદર. અત્યારે સુઈગામ વિસ્તારની અંદર સમગ્ર વિસ્તારની અંદર પાણી જ પાણી જ જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય છે સુઈગામ તમામ જે વિસ્તાર છે પાણીમાં અત્યારે ડૂબ છે. અત્યારે જે કહી શકાય કે જે સુઈગામથી થરાદ જવાનો જે રસ્તો છે ત્યાં અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. અત્યારે આ ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટરનું કહી શકાય છે બોલેટ છે, ત્યાં સુધી જે પાણી છે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. સાથે કહી શકાય છે બસ છે, એ બસ પણ અત્યારે પાણીની અંદર ફસાયેલી જોવા મળે છે. એટલે કહી શકાય છે આ જ્યાં વરસાદે તારાજી સર્જી છે, કહી શકાય છે પાણી છે એ ખૂબ જ આ વિસ્તારની અંદર ધમરોડ્યું છે. સાથે કહી શકાય હજુ પણ વરસાદ જે ચાલુ છે, એટલે કહી શકાય જો 15 અને 17ની યાદો છે એ તાજી કરાવી રહ્યું છે. સાથે જે પવન છે એ પણ હજી સુસવાટા મારી રહ્યો છે, એટલે એ પણ વિપરજોની યાદ અપાવી રહ્યો છે. આપ જે દ્રશ્યો છે એ સમગ્ર અત્યારે છે આ સુઈગામ જે બજાર જે મેન જવાનો જે રસ્તો છે, આ કોઈ દરિયો નથી, પરંતુ અત્યારે આ દરિયામાં ફેરવાયું છે. આ સમગ્ર વિસ્તાર છે આ સુઈગામ એ અત્યારે દરિયાની અંદર ફેરવાયું છે. એનડીઆરએફની ટીમ હોય, એસડીઆરએફની ટીમ હોય, તેમજ સુઈગામ પ્રાંત અધિકારી હોય કે નાયબ અધિકારી, તમામ મામલતદારો, તમામ જે અધિકારીઓ છે અત્યારે સ્થળ પર જ છે. પરંતુ કંઈક ને કંઈક જે નેટવર્કનો પ્રોબ્લેમ છે, ઇસ્યુ છે, તેના કારણે પણ અત્યારે કંઈક જગ્યાએ સંપર્ક થઈ શકતો નથી. પરંતુ તમામ જે તંત્ર છે એ એલર્ટ છે, તમામની મદદ કરી રહ્યું છે. સાથે સાથે કહી શકાય સુઈગામના 6 થી 7 ગામો જે છે એ પણ અત્યારે પાણીમાં ભરાઈ ચૂક્યા છે, જે લોકોએ સ્થળાંતર પણ કર્યું છે અને સાથે એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમો અત્યારે સુઈગામ ઉતરી ચૂકી છે અને તમામ લોકોની મદદ કરી રહી છે. Yashpalsinh Vaghela, Gujarat First.
હવે વાત કરીશું અહીંયા પાટણ વિશે, જ્યાં સાતલપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. સાંતલપુરના વૌવા ગામમાં ઘણા બધા લોકો ફસાયેલા છે. તેમના રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ જહેમત ઉઠાવી રહી છે. જિલ્લા કલેક્ટર સહિતની ટીમ પણ ઘટના સ્થળે છે. ફસાયેલા લોકોને બહાર કાઢવામાં સફળતા નથી મળી રહી, જેથી અહીંયા હેલિકોપ્ટર મંગાવવાની પણ જરૂરિયાત ઊભી થઈ છે.
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે. અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે. બકુતરાની અંદર 4 લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં 21 જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
તો પાટણ જિલ્લામાં સાંતલપુરના તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયાના અનેક એવા ગામડાઓ જે અત્યારે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. તમે જોઈ શકો છો કે વૃક્ષો પણ અડધા પાણીમાં ડૂબી જાય એટલી અહીંયા પરિસ્થિતિ છે. લોકો પોતાના ઘરમાં પુરાઈ રહેવા મજબૂર છે. લોકો અગાશી પર પહોંચી ગયા છે. રણમલપુરા ગામના દ્રશ્યો, જ્યાં વરસાદી પાણી ભરાતા આખા ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ઘણા બધા ગામડાઓના ઘરો સંપૂર્ણ પાણીમાં ગરકાવ. મકાનની છત પર ચડીને લોકો તંત્ર પાસે મદદની માંગણી કરી રહ્યા છે. તંત્ર અહીંયા વહેલી તકે પહોંચે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે.
ગામની બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. જોશો ને તમે, ઘરેમાં પણ પાણી ઘૂસી ગયું છે. 50થી 60 ઘર તો હાવ ડૂબ પડ્યા ગામની અંદર. નથી લોક બહાર નહીં નીકળી શકે એમ. જોવો છો ને કે રોડ બંધ છે, પહેલો રોડ બંધ છે. હજી પણ પરિસ્થિતિ ગામની ખરાબ થવાની છે, કેમ કે ઉપરથી ડેમ જો તૂટ્યું તો ગામ તણાવવાની શક્યતા રહેશે. નહીં કોઈ સહાય મળ્યો અમને સરકાર તરફથી.
લોકો હજી બધા ભૂખા છે, કોઈને કાંઈ વસ્તુ નહીં. બધા વાસણ બાસણ બધું તણાઈ ગયું. લોકો કોઈ ગાયું ભેંસું છે, બધું એમને ઊભું છે. કોઈ તંત્રની સરકાર વગેરે કોઈ વસ્તુ જ નહીં.
પાટણના સાંતલપુરમાં 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ વરસવાના કારણે જે સાંતલપુરનું જે રણમલપુરા ગામ છે, સમગ્ર છે તે બેટમાં ફેરાઈ ગયું છે. તમે દેખી શકો દ્રશ્યના અંદર કે જે આ પાણીનો ધોધ છે, જે પ્રવાહ છે, તમે જોઈ રહ્યા છો કેટલો કેટલો પ્રવાહ છે તેનો. તેના અંદર કે મકાનો છે તે પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકો છે પોતે પોતાનું ઘર છોડીને કહી શકાય કે બાજુના જગ્યાએ અને છત ઉપર લોકો ચડવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે જે લોકોની ઘર વખરી છે તે પણ પાણીથી અંદર પલળી ગઈ છે, પલળી ચૂકી છે. પરંતુ કહી શકાય કે જે લોકો છે, બીજા પણ દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જે લોકો છે પોતાની છત ઉપર ચડી ગયા છે અને જે પાણીના અંદર જે પાણી છે લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. તેના કારણે અહીંના લોકો જે છે તે લોકો હાલ તો તેમનું જીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. કહી શકાય કે જે સાંતલપુરના અંદર અવિરત વરસાદ અને ધોધમાર વરસાદ વરસવાના કારણે ક્યાંક પૂર જેવી સ્થિતિ પણ નિર્માણ થઈ ચૂકી છે. અહીંના જે લોકો છે તે લોકો જો અહીંયાથી સ્થાનિક લોકો પ્રમાણે જે લોકો હતા એ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુના લીધે લોકોને બાજુના અંદર તેમને સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. જે પાણી વરસવાના લીધે લોકોના ઘર છે તે પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા છે અને લોકો આજુબાજુના મકાનોના અંદર પણ ક્યાંક રહેવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે જે વરસાદ વધારે વરસવાના કારણે ક્યાંક તારાજીના પણ દ્રશ્યો સામે આવે છે. જો વરસાદ હજુ આનાથી પણ જો વધારે વરસાદ વરસે તો સાંતલપુર તાલુકાના જે રણપલપુરા સહિતના જે આજુબાજુના જે ગામો છે તેના અંદર પૂર જેવું સ્થિતિ પણ નિર્માણ થઈ શકે છે અને જે લોકો છે તે લોકોની જાન અને મુસીબતોમાં મુકાઈ શકે છે. પરંતુ કહી શકાય કે જો અહીંયા સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોના ઘરોના અંદર તેમને હાલ તો તેમને પોતે આસ્થા તે લોકોએ પોતે હાલ તો તેમના લોકોના ઘર સુધી પહોંચ્યા છે અને લોકોએ તેમને હાલ તો તેમને આશરો આપ્યો છે. અખ્તર મંસૂરી, Gujarat First, Patan.
અવિરત વરસાદથી પાટણનું સાંતલપુર બેટમાં ફેરવાયેલું છે. સાંતલપુરના મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. મુખ્ય બજારોના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા. વેપારીઓના ધંધા રોજગાર પર પણ માઠી અસર પડી રહી છે. પાટણનું સાંતલપુર આખો વિસ્તાર બેટમાં ફેરવાયેલો છે. અહીંયા બજારો અત્યારે બંધ થઈ છે, જાણે કે જળ કર્ફ્યુ લાગ્યા હોય તેવી અહીંયા પરિસ્થિતિ છે. વેપારીઓના ધંધા રોજગાર પર પણ માઠી અસર પડી રહી છે.
સાંતલપુરમાં અવિરત વરસાદ વરસ્યો છે અને 3 દિવસથી જે અવિરત વરસાદ વરસવાના કારણે જે પાણી છે તે પાણી પાણી આખું ગામ થઈ ચૂક્યું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સાંતલપુરના મુખ્ય માર્ગ છે, જે ગામના કહી શકાય કે જે હાઈવેનો માર્ગ છે, ધંધા રોજગાર 3 દિવસથી ઠપ થઈ ચૂક્યા છે. તો તમે જે દ્રશ્યમાં દેખી શકો છો પાણી છે તે ઢીચણથી પણ વધારે ભરાઈ ચૂક્યા છે. તેના કારણે જે ગામના લોકો છે હાલ તો ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોના ધંધા છે તે હાલ ઠપ થઈ ચૂક્યા છે.
મહત્વની બાબત એ છે કે સાંતલપુરના આજુબાજુના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને બકુદરા અને રણમલપુરાના અંદર તો પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. વરસાદ અવિરત વરસાદ વરસી રહ્યો છે, વરસાદ રોકવાનું નામ નથી લઈ રહ્યો. જો હજી પણ આનાથી પણ વધારે જો વરસાદ વરસે તો કલેક્ટર દ્વારા એવી સૂચના પણ આપવામાં આવી છે કે ક્યાંક હેલિકોપ્ટર દ્વારા તે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવે. પરંતુ હાલ તમે જે દ્રશ્ય છે તે હાલ સાંતલપુરના જે ગામના છે તેના હાઈવેના જે વિસ્તાર છે સંપૂર્ણપણે પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકો છે તે હાલ ઘરના અંદર પણ પુરાવા મજબૂર બન્યા છે. ધંધા રોજગાર સંપૂર્ણ બંધ કરીને 3 દિવસથી લોકો છે તે ઘરમાં જતા રહ્યા છે. પરંતુ કહી શકાય કે જે વરસાદ વરસવાના કારણે હાલ લોકોનું જનજીવન છે તે ઠપ થઈ ચૂક્યું છે. વરસાદ વરસે અને હજુ પણ જે પાટણ જે છે રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યો છે. વરસાદ વધુ વરસે તો આનાથી પણ પૂર જેવી પણ સ્થિતિ પણ સર્જાય તેવી હાલ તો શક્યતા દેખાઈ રહી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
પાટણના સાંતલપુરનો અહેવાલ તમે જોયો. બીજી બાજુ કચ્છની વાત કરીએ, જ્યાં રાપરમાં ધોધમાર વરસાદને પગલે ભારે તારાજી સર્જાયેલી છે. પાણીની આવક વધતા અહીંયા મેવાસા ડેમનો પાળો તૂટ્યો છે. મેવાસા ડેમનો એક પાળો અહીંયા તૂટ્યો છે. નાની સિંચાઈ માટેનો મેવાસા ડેમનો પાળો તૂટતા અફરાતફરી મચી હતી. ગાગોદર વિસ્તારના નદી આસપાસના રહેતા લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે, તેમને સૂચના આપવામાં આવી છે. અન્ય જગ્યા પર લોકો તુરંત સ્થળાંતર કરી લે તેવી સૂચના પણ આપવામાં આવી છે. ખૂબ જ વિકટ પરિસ્થિતિ અહીંયા થઈ ચૂકી છે. અહીંયા પાણીનો એવો પ્રચંડ પ્રવાહ આવ્યો કે નાની સિંચાઈ માટેનો જે મેવાસા ડેમ બનાવવામાં આવ્યો છે એનો આખો પાળો તૂટી ગયો. તેના કારણે ગામમાં હવે પાણી પહોંચી રહ્યા છે. પહેલાથી જ અહીંયા પાણી તો હતું, પરંતુ આ પાળો તૂટવાને કારણે ઓર વધારે પાણીનો વધારો થઈ રહ્યો છે. એટલે જ ગાગોદર વિસ્તારના નદી આસપાસ રહેતા જેટલા પણ લોકો છે એમને તુરંત જ અન્ય જગ્યાએ સ્થળાંતર કરવાનું કહેવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયાનું સ્થાનિક તંત્ર એલર્ટ થઈ ચૂક્યું છે. લોકોને મદદ કરવા માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. કચ્છના રાપરના દ્રશ્યો છે, જ્યાં પાણીની આવક વધતા મેવાસા ડેમનો પાળો આખો તૂટી ગયો. તમે દ્રશ્યોથી જોઈ શકો છો કે કેવી અહીંયા પરિસ્થિતિ સર્જાયેલી છે. જેવો અહીંયા પાળો તૂટ્યો, આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. જોકે હવે તંત્ર તરફથી પણ એલર્ટ આપવામાં આવ્યું છે કે જે લોકો ગાગોદર વિસ્તારના નદી આસપાસના વિસ્તારોમાં રહે છે તેમણે તુરંત જ અહીંયાથી આ જગ્યા ખાલી કરી દેવી જોઈએ. સ્થાનિક તંત્ર પણ એ જ મેસેજ અત્યારે આપી રહ્યું છે. જેમ જેમ પાણીનો પ્રવાહ આવી રહ્યો છે તેમ તેમ તેની તીવ્રતા પણ વધી રહી છે. પાણીનો પ્રચંડ પ્રવાહ સતત આગળ વધી રહ્યો છે. ડેમમાં હજુ પણ પાણીનો પ્રવાહ ચાલુ છે, કારણ કે ઉપરથી જે પાણીની આવક વધી રહી છે તેના કારણે આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. આવી પરિસ્થિતિમાં લોકોએ આવા જે પાણીવાળા વિસ્તારથી દૂર રહેવું જોઈએ. જે વિસ્તાર એવા છે કે જે સેફ છે ત્યાં પહોંચી જવું જોઈએ. સ્થાનિક તંત્ર તરફથી જે પણ મેસેજ આપવામાં આવે છે એને ફોલો કરવા આ પરિસ્થિતિમાં જરૂરી છે, કારણ કે જો અહીંયાથી પાણીનો પ્રવાહ ઓર વધ્યો તો પછી પરિસ્થિતિ ઓર મુશ્કેલ થઈ શકે છે અને સ્થાનિક તંત્રને લોકોને બચાવવા માટે પણ આ મુશ્કેલી ઓર વધારે આવવાની છે. એટલે લોકોએ સજાગ અને જાગૃત રહેવું જરૂરી છે.
આ તરફ સાબરમતી નદીનું જે જળસ્તર વધી રહ્યું છે તેના કારણે અલગ અલગ વિસ્તારમાં પરિસ્થિતિ વિકટ છે. ખેડામાં સાબરમતી બાદ વાત્રક નદીના પાણીએ પણ પ્રકોપ મચાવ્યો છે. વાત્રક નદીમાં પાણીની આવક થતા કાંઠાના જેટલા પણ ગામો છે તમામ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે, જેમાં પાલ્લા, અસામલી, બરોડા સહિતના ગામડાઓ અત્યારે સંપર્ક વિહોણા છે. માતરના વરુકાંસથી પાલ્લાને જોડતો આખો રસ્તો બંધ થઈ ગયો છે, જેથી ટ્રેક્ટરથી અત્યારે અવરજવર થઈ રહી છે. લોકોને બચાવવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ પણ થઈ રહ્યો છે. વારુકાસ, પાલા, વોઠા થઈને ધોળકાને જોડતો આખો રસ્તો પણ બંધ છે. રસિકપુરા ખેડા રોડ બંધ થતા આ રોડ પર અત્યારે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. વાત્રક નદીમાં અવિરત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, જેથી કાંઠા વિસ્તારના ગામડાઓને અત્યારે એલર્ટ પર મુકાયા છે. અનેક એવા ગામડાઓ જે અત્યારે સંપૂર્ણ પાણીમાં બંધ છે. વીજ પુરવઠો પણ અત્યારે ત્યાં ખોરવાયેલો છે. લોકોને એક જ મેસેજ આપવામાં આવી રહ્યો છે કે સ્થાનિક તંત્ર સાથે સંકલનમાં રહે. ખેડા જિલ્લામાં અનેક નદીઓ અત્યારે બંને પ્રવાહે વહી રહી છે, તેવામાં શેઢી નદી પણ જાણે કે ગાંડીતુર થઈ છે. વાડજ નજીક જીબીનું સબસ્ટેશન આવેલું છે, ત્યાં પણ પાણી ઘૂસી ગયા. 66 કેવી સબસ્ટેશનમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. સબસ્ટેશન જતો આખો રસ્તો પાણીમાં ગરકાવ છે. અહીંયા પાણીએ પોતાનું સામ્રાજ્ય જમાવી દીધું છે. કમરસમા પાણીમાંથી પસાર થઈને લોકો અહીંયા જઈ રહ્યા છે. શેઢી નદીના પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે. શેઢી કાંઠે આવેલ નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી અહીંયા ભરાયેલા છે.
ખેડા જિલ્લા હવે પૂરની પરિસ્થિતિમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો ચોક્કસથી સરહદી વિસ્તારમાંથી બહાર આવ્યા. એક તરફ જ્યાં સાબરમતીના નીર માતર અને ખેડામાં કહેર વરસાવી રહ્યા છે, તો બીજી તરફ ગળતેશ્વર અને ઠાસરાને શેઢી નદીના પાણી ગમરોળી રહ્યા છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે શેઢી નદીના વધતા જળસ્તરમાં અત્યારે વાડજ અને આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે આ વાડજ ખાતે આવેલું 66 કેવીએનું સબસ્ટેશન છે, જે જીબી દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આ ચાલુ સબસ્ટેશનની અંદર અત્યારે શેઢી નદીના પાણી ઘૂસ્યા છે અને કહી શકાય કે ગોઠણ સમાન પાણી છે, તેની વચ્ચે અત્યારે આ જે સબસ્ટેશન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જો કે અત્યારે તકેદારીના ભાગરૂપે તમામ જે પગલાં છે તે જીઈબીના કર્મચારીઓ દ્વારા લેવામાં આવી રહ્યા છે, પરંતુ અત્યારે જે આ સબસ્ટેશન છે તે અત્યારે કાર્યરત છે, એટલે કે અહીંથી વીજ ઉત્પાદન થઈ રહ્યું છે અને અન્ય જે નીચાણવાળા ગામો છે ત્યાં આગળ અહીંયાથી વીજળી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે શેરડીના જે વધતા ધસમસતા પાણી છે તેની અંદર એક બાદ એક નીચાણવાળા ગામો અને જે વિસ્તારો છે તે પાણીથી ગમરોળતા હોય તેવા દ્રશ્યો આવી રહ્યા છે. અત્યારે વાડજ અને આસપાસના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં આગળ શેરડીના પાણી ફરી વળ્યા છે અને અત્યારે કહી શકાય કે વાડજ ખાતે આવેલું 66 કેવીએનું જે જીઈબીનું સબસ્ટેશન છે તે પાણીમાં ગરકાવ, એટલે કે અંદર પાણી ઘૂસ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, વાડજ.
આ તરફ રાજ્યમાં આગામી 3 કલાક પણ ભારે રહી શકે છે, હવામાન વિભાગ તરફથી આગાહી છે. રાજ્યના એવા 4 જિલ્લા જ્યાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મોરબીમાં રેડ એલર્ટ અપાયું. સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની પણ આગાહી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી. સાંજે 7 વાગ્યા સુધી આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે, એટલે કે બનાસકાંઠા, કચ્છ અને પાટણ અને મોરબી માટે હજુ પણ આગામી 3થી 4 કલાક ભારે રહી શકે છે, કારણ કે અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોઈ શકો છો આમાં કે જેમાં 4 એવા જિલ્લા જ્યાં રેડ એલર્ટ અપાયું, જ્યારે કે સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. બાકી બીજી બધી જગ્યાએ વરસાદની આગાહી નથી. ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લામાં સામાન્ય વરસાદ રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. જે એક સાયક્લોનિક સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસરના ભાગરૂપે આ વરસાદી માહોલ બની રહ્યો છે અને આગામી 3 કલાક પણ સ્થિતિ વિકટ રહી શકે છે, તેવામાં સાવચેત રહેવું જરૂરી છે.